અટલાદરાથી ચોરી કરેલ હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે બે આરોપીને પકડી પાડતી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની અને વાહન ચોરીના ગુનાઓ કરનારા ઈસમોને શોધી કાઢી વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક police commissioner Shri doctor Leena Patil સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક કર્મચારીઓ વાહન ચોરીના ગુનામાં કરતા ઈસમોને શોધી કાઢી અને વાહનો ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવાની કામગીરી માટે સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ સબ ઇન્સ્પેક્ટર એનબી ચૌહાણ તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બા- બાતમી આધારે અજબડી મિલ રોડ પાસેથી ઈશમ નામે એક નકુલ મયુરભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે મહીનગર સોસાયટી, ગોત્રી પાણીની ટાંકી પાસે, વડોદરા શહેર. બીજા આકાશ અજયભાઈ ભાલિયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ભાલિયા મહોલ્લો, મુજમહુડા, વડોદરા શહેરનાઓએ અર્ધ તૂટેલી નંબર પ્લેટ વગરની શંકાસ્પદ સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ સાથે પકડી પાડેલ. આ બંને ઈસમો પાસે મોટરસાયકલના પેપર્સ ન હોય, જેથી તેઓને આ મોટરસાયકલ બાબતે વધુ પૂછપરછ કરવામાં આવતા તેઓએ આશરે દોઢ મહિના પહેલા અટલાદરા ભીમતળાવ વડ ગાર્ડન પાસેથી આ મોટરસાયકલની ચોરી કરી લાવેલાની અને આ ચોરી કરેલ મોટરસાયકલ તેઓની પાસે રાખી ફેરવતા હોવાની હકીકત જણાવતા, જેથી આ ઈસમો પાસેની મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ અંગે કાયદેસરની કાર્યવાહી કરેલ. આ મોટરસાયકલ અંગે ખાતરી તપાસ કરતા આ મોટરસાયકલ ચોરીમાં ગયા અંગે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ જણાતા, જેથી આ અંગે અટલાદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીઓના નામ સરનામા નકુલ મયુરભાઈ વાઘેલા, રહે મહીનગર સોસાયટી, ગોત્રી પાણીની ટાંકી પાસે, વડોદરા શહેર. આકાશ અજયભાઈ ભાલિયા, રહે ભાલિયા મહોલ્લા, વૈશાલી ટ્રાવેલ્સની બાજુમાં, મુજમહુડા, વડોદરા શહેર. ડિટેક્ટ થયેલ ગુનાની વિગત અટલાદરા પોલીસ સ્ટેશન ગુ નંબર અગિયાર ઓગણીસ સાહીઠ ચુમ્માલીસ ચોવીસ ડબલ જીરો બાર બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો ત્રણ બે મુજબ કબજે કરવામાં આવેલ મુદ્દામાલ હીરો હોન્ડા સ્પ્લેન્ડર plus motorcycle કિંમત રૂપિયા પંદર હજાર. કામગીરી કરનાર અધિકારી કર્મચારી ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector HD Tuvar, police inspector NB Chauhan તથા સ્ટાફના હિરેનભાઈ, વિશાલભાઈ, બિપિનભાઈ, પ્રવીણભાઈ, પ્રણવભાઈ, જયદીપસિંહ, રાજવીરસિંહ, હિતેન્દ્રસિંહ, ભૂપેન્દ્રસિંહ.